મોહન શું કરે?
કાંઈ નહીં, પાણી વાળું હું.
પાણી વારે છે.
હા, કપામાં જો કાલ એટલે સાંભળી રાત તો આ ત્રણ પીસે અડધો ભર્યો તો ને ટાંકો એટલે.
ત્રણ જ પીછે. હે.
હા, નક લાઈટ હોય ને તો ફૂલ વાલ કરીને એટલે વાઈ જાય, આ ઘડીકમાં ભરાઈ જાય.
હમ લાઈટ નથી અત્યારે.
હા, ના અત્યારનો કોરું હે પાછું એક પેલી વાર જ પાયું, નકર તો
કોરવાણ હે એટલે જલ્દી ન વરે. હા, પેલી વાર પાયું ને,
આ જો કાકી.
પાણી જાજુ પી જાય.
પેલી વાર પાણી વારી એટલે થતું જ નથી. એમાં એક પારી હલકી હોય ને એક પાતળી હોય તો એક ચડાવવાની થાય હોરે હોર, એટલે ઓલા શેડે ના શેડે પાવડો લઈને રખડવું પડે.
હમ હમ
જો કાકા વહી ગયા ઓલા સિંધર છોકરાને દવા લેવા જવાનું હતું, ઈ હારે વહી ગયા તે અડધો ટાંકો ફેરો કે ખાલી કરી નાખી. મેં કીધું કાંઈ વાંધો નહીં.
હમ
મોહને સોડા ઢોરા ઢોરા સારે હું તો પાણી વાળું. હવે તો જાજુ નહીં હોય, થોડું ઘણું હશે, ફૂટી જવા થોડુંક ધૂનો પરવા આવે ને એટલે બંધ કરી દીધું.
હમ જો મોહનભાઈ પાણી વાળતા હતા અહીંયા. કેટલું વાર્યું?
હે, આ બે ત્રણ વાયરા હે, બોલા બે રિયા ને નારિયું પડ્યું એનું એન બાજનું એક.
હા, તો જો મોહનભાઈ આપણે આગળ બતાવી, મારા કાકાનો છોકરો મોહન.
આ મારા મારા ભાઈ થાય કેવાય, ભાઈનો દીકરો ભાઈ,
હા, મન રંજો ભાઈ થાય.
હા,
બે ભાઈ જ થાય.
બે ભાઈ જ છે કાકા બાપાના.
રણજીત કે પા હાલ બધા આંટો મારવા આવી ગયા. હાલો કાકા ને કપા જોઈએ કેવડો
હા, આટો મારવા કાકા કપા જોયા આવ્યો તો આજ.
બકાલું વેચે એટલે પાછ નવરો ન
બકાલો વેચવા નવરો જ ન હોય.
બકાલું વેચીને આવતા વીણવા જાય ને વીણીને પાછો આવતા હાંજ પડી જાય. હાંજ પડે સવારે વહેલા સાડા પાંચે પાછો બકાલું લઈને વયો જાય.
બકાલો લઈને ગયો જાઉં.
પછી દસ અગિયાર બાર વાગે ત્યારે પાછો આવે, જમીન વરી પાછા વીણવા આવ્યા જાય, એટલે નવરા જ ન થાય.
હમ અત્યારે અત્યારે વીણવા જ જવું છે. જો ચોરે વીણવાની છે, ચોરે વીણવા આવેલો છે.
બકાલામાં કેવું છે, નવરા જ ન થાય, એમાં ને એમાં જ રહે,
ઘડીએ નવરો જ ન હોય. મોહનભાઈ ની બધા પડખે જ હોય, પણ ત્યારે વિડીયો બનાવવા નવરાય ન આવે.
કોઈ એમ જ ન જડે.
હમ
અમે વણ બકાલું ન થાય નિરાશ છે તો વિડીયામાં જ નવરા નથી થતા.
નીરજ છે. હા
મોહન ઉતારે, પછી મોહનના પપ્પા ઉતારે, બે વિડીયા ઉતારે એટલે પછી વાર લાગે.
હા, બે વિડીયો ઉતારે.
મોહન પાણી જોવા જાવ છે શું ટાંકામાં?
જવું જોઈશે
હા, તો રંજીતભાઈ કહી દે કે ધીમે થોડુંક પાણી હોય ને તો વાલ બંધ કરી દે.
હા, તો જોઈએ હાલ. તો હાલો હું બસ જાઉં ચોરી ઉતારવા, તો વાલ બંધ કરતો આવું.
ફોન કરવા જાહુ. જો સેવા રાયલો ખૂટી ગયું લાગે હો પાણી.
પાણી ફૂટી ગયું, સેવા નકરો આવે, વાલ બંધ કરી હવે.
હા, પછી નકરો સેવા આવશે.
વધારે છે ને. હા, ચાર મહિનાથી સાફ નથી કર્યો ટાંકો.
આ જો ટાંકો થોડો ખે ઓલો સેવાર સોઈટો હાર્યું ના પાણી
હાલો આજે ચોરી ઉતારવા.
બંધ કરી દીધો. હવે સોરી ઉતારવા જવાનું, બકાલું હવાર વેસવા જવાની છે ને એટલે સોરી ઉતાર લે.
હા, ચોરી ઉતારવા જવું. હા,
એટલે
આ તો ભીંડો.
આ જો આમાં બે ભેગટું છે. આન બા એક સા કપાનું ને એક ભીંડાનું, ના મકાઈ હોતક ભેરી લે દોડાઈ થાય.
હા, મકાઈ થાય.
જો આ રહ્યા છોડવા કોક કોક છે બધાય.
હમ તો પછી તરબૂચ ને ટેટી ને બધું અંદર છે, છૂટું છૂટું બધું.
આ રંજાભાઈ રીંગણી તો આવી ગઈ,
આ રીંગણી આવી ગઈ જો.
ક્યાં મોટી જબરી થઈ ગઈ.
વરસાદ પણ ચાલુ ચાલુ રહેતો હતો એટલે ફાલ કઈ ખરી ગયો, અત્યારે રીંગણા ખાતા નથી.
વરસાદમાં ન થાય, હવે થાય છે.
હમ હવે થઈ છે, હવે વરસાદ થોડોક બંધ થઈ ગયો ને એટલે હવે વરસાદ થઈ બંધ થાય એટલે રીંગણા થાય છે.
આમાં ગવાર છે.
હા, ભેગો ગવારે છે આમ. આમાં જો આ ડુંગળી સોંપી છે,
ડુંગળી બીજી રીંગણી સોંપી કાંટા.
આ નાની નાની રીંગણી સોંપી, બીજી નવી. આ રીંગણી ડુંગળી બે ભેગું છે, ગવાર ને ઓલા મૂળા છે.
હા, ઓન બાજુ જો ઓલા મૂળા છે.
આમાં જો ટેટી, આ કહેતો હતા ને જો, હા કર ટેટી.
આ હા કર ટેટી રહી જો.
હા, બે દી લગભગ પાકી જશે હવે, પાકવા આવી છે.
હા
જો બે દિન પાકી જશે. આ તો બગડે મળી છે. હા, તો એમ ચોરીમાં જઈ.
હા, સોરી જો અહીં આગળ જ છે, એટલામાં કાંકડી છે એક અડિયામ.
હા, એટલે એક આડી કાંકરી ને વેલા કાંકરી કાંકરી છે, પણ કાલ ઉતારે એટલે આજ કેવડી કેવડી હોય કાંઈ મેં તો નહીં, નાની મોટી છે ખરી, દેખાડું ખરો.
હા, ફૂલડા જ નકરા જ છે જો.
ફૂલા તો ઘણા છે.
આમ અંદર હેઠે છે, ઉપર નથી દેખાતા.
હમ કાંકરી દેખાડું.
વેલા હોય ને એટલે ન દેખાય.
હમ કાકડી જો, સફેદ કાકડી છે, પાતળી પાતળી થઈ ગઈ જો. આ પાતળી પાતળી લાંબી લાંબી થાય.
આવી છે સફેદ.
હા હા, સફેદ કાકડી.
આ જો આ સોરી રહી, એક આ રહી જો અહીંયા કાંકડી.
હા, અહીંયા છે ને મોટી છે.
હા,
તો આ ચોરી ઉતારવાની છે.
આ જો સોરી મોટી મોટી થઈ ગઈ કેટલી.
આ ચોરી જો, નકરી ચોરી છે. આ ચોરી ઉતારું છું. જો આ કુણી દાણા વાળી બે મિક્સમાં ઉતાર લો ચોરી.
પછી
પછી સવારમાં વહેલું સાડા ચારે ઉઠવાનું, સાડા ચારે ઉઠી નાસ્તા પાણી કરીને માર્કેટમાં વયું જવાનું.
હા વેસવા
વેચવા તો સાત વાગે જવાનું, પણ આમ પેલા વહેલું ઉઠી
માર્કેટમાં મૂકવા જાત.
માર્કેટે કાંઈક મૂકવાનું ને પછી આપણે બકાલું કાંઈક કાંઈક ન હોય એ વેચાતું લઈ આવવાનું. લઈ આવીને પછી સાત વાગે વેચવાનું ચાલુ કરવાનું.
સાત વાગે વેચું ને પછી બપોરે બાર વાગે ત્યાં બધું વેચીને વી આવું.
આજ તો પવન બહુ છે, જો આ ઝાડ કેટલી બધી હલે છે.
હમ.